ભગવાન શ્રી રામના અયોધ્યા ખાતે નવનિર્માણ પામેલા ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ ગયો છે ને ત્યારે તેના ભાગરૂપે ધોરાજી પણ ભગવાનના રંગમાં રંગાઈ ગયું છે. સમગ્ર શહેરને ભગવા કલરના પતાકા અને લાઇટિંગની રોશનીથી શણગારવામાં આવ્યું છે અને ત્યારે ધોરાજી હરિપરાવાળી રાજલક્ષ્મી એપાર્ટમેન્ટ પાસે મહિલાઓ દ્વારા 350 ફૂટની રંગોળી બનાવવામાં આવી. આ રંગોળી જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા. ત્યારે સમસ્ત હિન્દુ સમાજના ખુશીનો અત્યારે માહોલ જોવા મળ્યો હતો અને ત્યારે ધોરાજી ભગવા રંગમાં જોવા મળ્યું હતું.
आज हमारे मोहल्ले में सभी औरतों ने खूब सुंदर श्री राम जन्मोत्सव का आयोजन किया गया है। अगली रात से ही सभी महिलाएं खूब खुश नजर आ रही है। सभी को लगता है कि अभिनंदन अभिनंदन पधार रहे हैं रघुनंदन रघुनंदन। आज भव्याति भव्य सत्संग का भी आयोजन किया गया है। सभी लोग दिवाली जैसा माहौल मना रहे हैं। सभी खूब उत्साह पूर्वक सभी त्योहार में भाग ले रहे हैं। हमें लग रहा है कि आज हमारे आंगन में दिवाली आ रही है, रघुनंदन पधार रहे हैं। सब लोग खूब नाच के झूम के खूब सुंदर मिठाई बनाई रही है। सुंदर आयोजन किया गया है। सभी ने दिवाली जैसा माहौल लग रहा है, इसलिए आंगन आंगन में रंगोली बनाई है, मिठाइयाँ बांट रहे हैं। सभी लोग खूब सुंदर आयोजन करके खूब खुश रहे हैं, खूब खुश हो रहे हैं। हमें लग रहा है कि आज हमारे हृदय में राम जाग गए हैं। ऐसा सुंदर भव्य आयोजन हमारे मोहल्ले में किया गया।
આજે સમગ્ર ભારત દેશમાં રામ ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન અયોધ્યા ખાતે કરેલું છે, ત્યારે અમે ધોરાજી શહેરમાં રાજલક્ષ્મી પાર્ક બેની બહેનો સાથે મળીને આજે અમે રંગોળીનું રાત્રે આયોજન કરેલું છે. અહીંયા અમે ભવ્ય સત્સંગનું આયોજન કરેલું છે. બપોરે અમે 12 વાગે રામ ભગવાનની આરતી કરીશું. બધા સોસાયટીની તમામ બહેનો સાથે મળીને અહીંયા જમવાનું પણ અમે આયોજન કરેલું છે. જય શ્રી રામ, જય શ્રી રામ.
અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, અત્યારે તમે કેવા પ્રકારની તૈયારીઓ કરી છે?
અમે ઘરે ઘરે દીવા પ્રગટાવ્યા છે, રોશની કરી છે, બધા આસોપાલવના તોરણ રાખેલા છે. ઘરે બધાના ઘરે તુલસી ક્યારે રંગોળી કરેલી છે અને અહીંયા સોસાયટીની બહેનો આખી રાત સાથે મળીને રાસનું આયોજન કરેલું હતું. રાસ રમ્યા હતા. ભાઈઓ બહેનો તમામનો એટલો જ ઉમળકાભેર સાથ હતો.
ઘણા સમય બાદ અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, શું કહેશો એ બાબતે?
એક ખૂબ આજે આપણા દેશ માટે ગૌરવનીય અને એક વાત છે, એક આપણે ઇતિહાસ રચવા જઈએ છીએ. આજે એમ આપણા હિન્દુ ધર્મનો એક ભવ્યથી ભવ્ય એક આયોજન થયેલું છે.
તમને કેવું લાગી રહ્યું છે?
અંદર દિલથી તો અમે કઈ બોલી જ નથી શકતા. અહીંયા અમે એટલા બધા શબ્દો પણ અમે કહી નથી શકતા એવું છે.
તમે લોકોને શું સંદેશો આપશો?
અમે લોકોને નાના બાળકોથી માંડીને સંદેશો આપું છું કે આપણી આ પેઢીમાં જે આજે ઇતિહાસ રચાણો છે એનો વારસો તમે નાના બાળકો આ વારસાને સાચવી રાખજો.
અયોધ્યામાં ભગવાન શ્રી રામની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા.